સહકારની વાત આવી એટલે મને એક દાખલો આપીને પછી શરૂઆત કરું. દુહાસનથી જૂની વાત છે પણ સારી વાત, જીવનમાં ઉતારવા જેવું દ્રષ્ટાંત છે. આ દ્રષ્ટાંત તો બધા માણસ માટે જ હોય છે. એટલે ભૂતમાં દરિયાને કાંઠે ટીટોડીએ ઈંડા મૂકેલા દરિયાને કાંઠે. વાહ જુવાન વાહ, જો સરસ શરૂઆત કરી, ઉડાડ ઉડાડ, તારું હગ પણ હવની પેલા થઈ જવાનું છે. હા હા હા, ભાઈ ભાઈ કેટલામાં ભણે? વાહ વાહ, નવમું ભણે છે. જો પેલો કોળ કરવા આવ્યો તો તાળીએથી વધાવો એને. આ ઉત્સાહ દેવો જરૂરી છે યુવાનોને બધાને. ખમા ખમા. એટલે ટીટોડીએ દરિયાને કાંઠે ઈંડા મૂક્યા અને ટીટોડી ટીટોડ આડાવડા કાંઈ જે કાંઈ ગેલા, એમાં દરિયામાં વીળ આવી, દરિયાની હડહડ હુસાંગ કરતી, હસબસે સાગર લોટ હડ હડ ગગન સુન નોબત ગળે. એ વીળ આવીને હડહડ હુસાંગ કરતા ટીટોડીની ઈંડા લઈને દરિયામાં વહી ગઈ વીળ. ટીટોડી આવી, જોયું તો ઈંડા ન મળે. ખબર પડી ગઈ દરિયાની વીળ જ આવેલી છે અને વીળ આવેલી છે એમાં જ મારા ઈંડા વૈયા ગયા છે. એટલે ટીટોડી રોવા માંડી. એમાં ટીટોડો આવ્યો તો એ જોયું, હું થયું તો કે આપણા ઈંડા દરિયો લઈ ગયો. તો કે હવે એ તો સમદર કહેવાય, એને આપણે આપણું શું ગજુ, હવે એને આપણે ન ફૂગી. ટીટોડી કે ન ફૂગી નહીં, હુકવાડી દઉં. દ્રષ્ટાંત નાનું છે પણ જીવનમાં બધા યુવાનો ખાસ ઉતારજો. તમને એમ થાય કે હું નાનો માણસ શું કરી શકું, મને કોઈ મદદ ન કરે, તો આ દ્રષ્ટાંત તમને જીવનમાં કામ આવશે. એને કીધું, ટીટોડીએ શું કીધું કે દરિયાને હુકવાડી દઉં. ટીટોડો કે તારો ઈંડા લઈ ગયો ને દરિયો, એટલે તારો મગજ સટકી ગયો તું ઈંડાને ઓલામાં વિયોગમાં. કાં તો કે દરિયા હુકાતા છે, એ કે સલાહ નહીં સહકાર આપો, અપાય તો સલાહ નહીં અપાય તો સહકાર આપો. એમ કરીને ટીટોડી ઉડીને ચાંચથી પાણી ભરે દરિયામાંથી અને પાંખું આમ આમ પલાળે દરિયામાં, પછી કાંઠે જઈને પાંખું ખકેરે અને ચાંચમાંથી પાણી ફેંકે કાંઠે. શું કામે? દરિયો સૂકવી દેવો. શરૂઆતમાં આપણને મજાક લાગશે પણ છેલ્લે તમને મજા આવશે. એટલે ટીટોડી એવી રીતે કરવા માંડી. ટીટોડો કે આ નો થાય તો કે સલાહ નહીં સહકાર આપો, નહીતર સાનુમુના બેહો. ટીટોડાને થયું કે હવે હું મારે સહકાર તો દેવો જોઈએ ને ગમે એમ તોય. ટીટોડો મીંડો ચાંચમાં પાણી લઈ લઈને કાંઠે નાખવા, ચાંચમાં પાણી ભરીને કાંઠે નાખવા મીંડો. એ એની રીતે ચાલુ કર્યું. પધારો પધારો મહેમાનો, પધારો બધા. ધીમે ધીમે મહેમાનો આવશે, આવી રહ્યા છે. આવો આવો, બા ગોઠવાઈ જાઓ. એ મેદાન જબરજસ્ત જગ્યા ઈશ્વરિયાને હારી મળી છે, બાજુમાં ડેમે છે ને પાછળ. હે હે મજા છે. જો આ ઈશ્વરિયા ગામ જ ઈશ્વરિયા છે, ઈશ્વરના નામ ઉપર છે, એમાં શું ઘટે? હા મજા. આમાં જો પારવી પારવી ક્યાંક ઊંડી ઊંડી પાઘડીયું દેખાય છે મને. જૂની પાઘડીયું બહુ ગમે મને. બાપલાઓ જે બેઠા છે ને, વાહ.
દયાબેન સંજય કુમાર ઠુમર ભરૂચથી અહીં પધાર્યા છે, એમના તરફથી 11,000 રૂપિયા રોકડા આપવામાં આવે છે. અહીંયા 11 રોકડા આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, એને તાળીએથી વધાવી. આ દ્રષ્ટાંત આપીને મારે દુઆસનથી શરૂઆત કરવી, પણ મજા આવશે તમને. ટીટોડી ટીટોડો બે પાણીમાં ચાંચુમાં ભરી ભરીને દરિયાને કાંઠે નાખે કે દરિયો હુકવી દે. એમાં ચકલીઓનું ટોળું નીકળ્યું. ચકલીઓનું ટોળું ન્યા ઉતર્યું કે આ શું કરે છે, શું કરો? એ કે દરિયો અમારા ઈંડા લઈ ગયો, દરિયાને સુકવી દેવો છે. પાણી ભરી ભરીને કાંઠે નાખી ચાંચમાં. ચકલીનું ટોળું કે મગજ છટકી ગયા તમારા બેયના, બુદ્ધિ નથી તમને, કા દરિયા હુકાતા છે? એ કે સલાહ નહીં અપાય તો સહકાર આપો, સલાહ દેવા વાળા ઘણા છે. તો એને ચકલીનું નક્કી કર્યું, પંખીની નાયત એક કહેવાય આપણે, સાચી વાત છે, આપણે થાય ન થાય પછીની વાત, પણ સહકાર દેવો જોઈએ. એ ચાચું પાણી ભરી ભરીને કાંઠે નાખે. કાબરીનું ટોળું નીકળ્યું, એને પૂછ્યું શું કરો? તો દરિયો હુકવવો છે, ઈંડા લઈ ગયો. તો કે તમે બુદ્ધિ વગરના બધા ભેળા થયા. તો કે સલાહ નહીં, સહકાર આપો. કાબરનું ટોળું વળી ગયું, બગલા નીકળ્યા, કાગડા નીકળ્યા. જેને જેને કેતા ગયા ઓલા કેતા ગયા કે ન થાય, એને કીધું સલાહ નહીં, સહકાર આપો. સહકાર આપતા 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 બધાય પંખીના ટોળા ટોળા દરિયાને કાંઠે ચાંચું ભરી ભરીને મંડ્યા પાણી નાખવા, કાંઠે હુકવી દે. એમાં ગરુડ દેવ નીકળ્યા. ગરુડને ખબર પડી કે નાયત હું ભેળી થઈ છે અહીંયા, એટલે આમ તો નાયતના વડીલ કહેવાય. ગરુડની નજર પડી મારે જવું જોઈએ, વડીલ છે, નાયતે મરવું નાયતે તરવું. ગરુડ ત્યાં ઉતર્યા, હું બધા કરો? કે ટીટોડી નીંડા લઈ ગયો દરિયો. કે તો કે હુકવી દેવો. કે બધાય બુદ્ધિ વગરની નાયત આખી, એટલી ખબર ન પડે દરિયા હુકાતા છે. કે વડીલ હોય ભલે રહ્યા, નાયતના પ્રમુખ હોય ભલે રહ્યા, સલાહ નહીં સહકાર આપો. દેવાય તો સહકાર આપો, નકર કાંઈ નહીં, સલાહ નથી જોતી. ગરુડે વિચાર કર્યો કે નાયત છે ભાઈ, એ વાતે સાચી છે, હાલો હું ધંધો ઈ જ કરું. ગરુડે મીંડો ચાંચમાં પાણી ભરી ભરીને કાંઠે નાખવા. એક દી, બે દી, ત્રણ દી. ભગવાન વિચાર કરે ગરુડ કેમ દેખાતો નથી બે ત્રણ દી થા. નારાયણ પોતે નીકળ્યા હો, ઉતર્યા દરિયાને કાંઠે આવ્યા. આવીને જોયું કે ગરુડ, હે ગરુડ, આ શું છે બધું? ઈ કે ટીટોડીના ઈંડા લઈ ગયો દરિયો. કે તો અમારી નાયત બધી વળગી, દરિયાને હુકવી દેવો છે, પાણી કાંઠે લઈ લઈને હુકવી દેવો દરિયાને. ભગવાન કે ગરુડ તને ખબર નથી પડતી એટલી સમંદર હુકાય કોઈથી? તો કે ભગવાન હોય ભલે રહ્યા, સલાહ નહીં. પ્રભુ છો પગે લાગુ, પાય લાગુ, સહકાર આપો, નહીતર આપ આપના સ્થાને બિરાજો. સહકાર આપો, સલાહ નહીં. ભગવાને વિચાર કર્યો વાત એ સાચી, હવે હું જો આને મદદ નહીં કરું તો ગરુડ કઈ ઘરે આવશે નહીં, મારે આડાવડું ક્યાંક જવાનું થાય આ તે. તો ભગવાને કીધું કે દરિયો ઈંડા લઈ ગયો ને? તો હા. ભગવાને આમ હાથ કર્યો, ભાઈ કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ જીવન ચકર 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 સુદર્શન ચકર હાથમાં ફેર્યું, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, હુકવી ન દેતા ક્યાંક.
તો કે તું ટીટોડીના ઈંડા લઈ ગયો? કે હા પ્રભુ લઈ ગયો, ભૂલમાં વીળ આવીને એમાં અંદર વહી આવ્યા. જલ્દી ઉપર પુગાડી દે. દરિયો અંદરથી ઈંડા લઈને દેવા આવ્યો. ટીટોડી ટીટોડા હાલ્યા કરે, આપણે કાંઠે રહેવું, આપણે પાડોશી કહેવાય, આમ કઈ ફરિયાદ કરવા ન હોય, સીધું કીધું તો એમને પતી જાત, ઉપર સુધી જવાની કઈ જરૂર નહોતી, માફ કરજો. ઈંડા તરત આવી ગયા, આવી ગયા અને આવી ગયા. એકાબીજાને સહકાર આપવાનું શરૂ કરી દઈશું તો આવી ગૌશાળાઓ ગામો ગામ થઈ જાહે, ગામો ગામ થઈ જાહે. અને આવા ગરુડો બધા આવશે એટલે ભગવાને આવશે ને બધા દેતા રહે. એ વાતે એટલી જ હકીકત છે. એટલા માટે તોય ધકમાર ધડ અરે આપ તણા શિર ઓઠણા અન માતાજીને હેમાળાનો ગળે હાર, નો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ પછી શક્તિ સજે શણગાર, સજે શણગાર. પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે જો મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે. એ બધું વાત વધત વધ જા. આહા. આહા.
અહીંયા નાગનાથ મહાદેવ, એટલે નાગનાથ મહાદેવના નામ ઉપર જ્યારે ગૌશાળા હોય અને આટલી સંખ્યામાં સનાતનીઓ બેઠા હોય ત્યારે બે હાથ ઊંચા કરીને એકવાર આપણે એવો હરહરનો નાદ કરી, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ આપણી અંદર. બરાબર? બે હાથ ઊંચા કરીને હર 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 હર. જય હો. હર હર ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાથે. આહા. છેલ સમવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કે તરંગ બાલ વિમલ જાલ રાજે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ યુગલ શાલે. રૂંડન કી કંઠ માલ વિકસત લરુએ વિશાલ ફટક જાલ રૂંડ માલ હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાજો, બમ બમ ડમરુ બાજો, બમ ડમરુ બાજો. હા, હવે હા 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 જુવાનડાઓ, હા હા, જય હો. જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. હા, હવે આળ હવે સંગને જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા હા હા, જય હો. હા હા, તમે પોરસ પ્રતાપને શિવાજી, હા, તમે વિક્રમ અશોકને સંભાજી, હે તમે ખણખણતી યુદ્ધની ખાગો, ભારતનું ભાવિ તમે. હા, જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા હા.
તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ દાનમાં દીધા છે. હે તમે આઝાદ સુભાષની આગો ભારતનું ભાવી તમે. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવી તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા.